જો દીવાની વાટ સંપૂર્ણપણે બળી ગઈ હોય અથવા બાકી રહી ગઈ હોય તો તે શું સંકેત આપે છે? નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. પ્રિય ભક્તો, આજે અમે તમારા માટે એક ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી લાવ્યા છીએ, જે તમારી પૂજામાં અથવા મંદિરમાં અને અન્ય ધાર્મિક વિધિઓ જેવા ખાસ પ્રસંગો પર દીવો પ્રગટાવવા સાથે સંબંધિત છે. શું તમે ક્યારે વિચાર્યું કે નોંધ્યું છે કે જ્યારે તમે દીવો પ્રગટાવો છો ત્યારે તે તમારા જીવનમાં શું સંકેતો આપે છે? શું તમારા દીવાની વાટ સંપૂર્ણ બળી જાય છે કે અડધી રહી જાય છે? અને શું દીવાની વાટ પર કોઈ જ્યોત છે? ફૂલ બનવાનો અર્થ શું છે? શું તમે જાણો છો કે પહેલેથી જ સળગેલા દીવામાં વાટ પ્રગટાવવાથી તમને પરેશાનીઓ થઈ શકે છે કે નહીં? અને એક જ દીપકનો ઉપયોગ કેટલા સમયથી અને કેટલા વર્ષ સુધી શુભ કે અશુભ ગણાય છે? અમે આ બધી વાતો વિશે જણાવીશું અને સાથે જાણીશું કે કેવી રીતે એક દીવો તમારા જીવનમાં ખુશીઓ અથવા અવરોધો લાવી શકે છે. આ માહિતીપ્રદ માહિતી માટે અંત સુધી અમારી સાથે રહેજો. તો મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે કે જો તમે તમારા પૂજા ઘરના મંદિરમાં દીવો પ્રગટાવતી વખતે જ્યારે તમે દીવો પ્રગટાવો છો તો જો તમે કોઈ ભૂલ કરશો તો તમારે ચોક્કસ પરિણામ ભોગવવા પડશે. દીવાની વાટ સંપૂર્ણપણે બળી જશે અને બાકીની અસ્પૃશ્ય રહેશે. તે વિવિધ સંકેતો આપે છે જે જાણવું આપણા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો આ બધી બાબતો જાણવા માટે આ વિડીયોને અંત સુધી જોતા રહેજો અને મિત્રો, જો ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. મિત્રો, જ્યારે આપણે પૂજા કરીએ છીએ ત્યારે આપણો દીવો ક્યારેક અચાનક જ બુઝાઈ જાય છે, તો ક્યારેક ક્યારેક એવું બને છે કે આપણી પૂજા થઈ ગયા પછી આપણે ભગવાનની સામે દીવો સળગતો છોડી દઈએ છીએ, પરંતુ થોડા સમય પછી દીવો જ બળી જાય છે, માત્ર વાટ અને ઘી રહે છે અને ક્યારેક આપણા દીવાની વાટ સંપૂર્ણપણે બળી જાય છે. અને જો તેમાં ફૂલ બને છે તો તેના વિવિધ નકારાત્મક અને સકારાત્મક પરિણામો આવે છે. તો સૌથી પહેલા આપણે જાણીએ કે જો આપણા દીવામાં ફૂલ બની રહ્યું હોય તો તેનો અર્થ શું થાય છે.
વહાલા મિત્રો, જો આપણા દીવાની વાટમાં ફૂલ બની રહ્યું હોય તો તેનો સીધો અર્થ એ થાય કે ભગવાને આપણી પ્રાર્થના સ્વીકારી લીધી છે અને તે આપણી પૂજાથી પ્રસન્ન છે. જો ઈશ્વરીય શક્તિઓ હોય તો તે વાટમાં બનાવેલા આ ફૂલ દ્વારા તેનો સંકેત આપે છે. તમારા ઘરમાં હાજર છે અને તેઓ તમારી સાથે છે. જો તમે પણ ભગવાનની પૂજામાં ધ્યાન આપો તો તમારા દીવાની વાટમાં એકથી વધુ ફૂલ બને છે અને ક્યારેક કોઈ દેવી દેવતાનું રૂપ પણ બને છે. તો જો તમારા દીવાની વાટમાં ફૂલ બની રહ્યું છે તો તમે આની સાથે ખરેખર ખૂબ જ ભાગ્યશાળી છો. મિત્રો, દીવો પ્રગટાવવાના કેટલાક ખાસ નિયમો તમારે જાણવા જોઈએ. મિત્રો, જો તમે દીવો પ્રગટાવો તો તેમાં વાટ મૂકીને આવું કરવાથી દુર્ભાગ્ય ક્યારેય તમારો સાથ નથી છોડતું. જો દીવામાં પહેલાથી જ બળી ગયેલી વાટ કે કપાસ કે સૂટની રાખ હોય અને તમે તેમાં બીજી વાટ તેમાં મૂકીને પ્રગટાવતા હો તો આમ કરવાથી ભગવાન તમારા પર પ્રસન્ન થવાને બદલે ક્રોધિત થાય છે અને તમારે ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડશે અને તેના ખૂબ જ ભયંકર પરિણામો જોવા મળે છે અને તમારું કામ બગડવા લાગે છે, તમારી તિજોરીના પૈસા ખર્ચવા લાગે છે અને તમારા પૈસા આવવાના તમામ રસ્તાઓ પણ બંધ થઈ જાય છે. તેથી હંમેશા ધ્યાન રાખો કે જ્યારે પણ તમે દીવો પ્રગટાવો ત્યારે તેને હંમેશા સાફ રાખો. માત્ર સ્વચ્છ દીવો વાપરો. મિત્રો, કેટલાક લોકોને દર થોડા દિવસે દીવો બદલવાની આદત હોય છે. આના પર ગુરુજી કહે છે કે તમે જે દીવાથી પૂજા કરો છો તેને ક્યારેય ન બદલો. જ્યારે ભગવાનની સામે દરરોજ દીવો પ્રગટાવવામાં આવે છે, તે દીવો સમયાંતરે સાબિત થાય છે, તે ભગવાનની સકારાત્મક ઉર્જાથી ભરાઈ જાય છે, તે દીપમાં પ્રવેશ કરે છે અને જ્યારે પણ તમે તે દીવો પ્રગટાવો છો ત્યારે તમારું શરીર અને મન બંને શુદ્ધ થઈ જાય છે. તેથી તમારે દરરોજ તે દીવો સાફ કરવો જોઈએ, પછી તેમાં એક વાટ મૂકીને તેને પ્રગટાવો. તમે જેટલી વાર દીવો પ્રગટાવો તેટલી વાર તમારે દીવો સાફ કરવો જોઈએ. આ પછી એક જ દીવામાં વાટ વારંવાર પ્રગટાવો, પરંતુ જો તમે ભૂલથી પણ દીવો બદલી નાખો તો તે તમારી પ્રગતિમાં અવરોધ પેદા કરી શકે છે. તેથી તમારે ક્યારેય તમારો દીવો બદલવો જોઈએ નહીં. દસથી વીસ વર્ષ સુધી સતત એક જ દીવામાં વાટ પ્રગટાવતા રહો.
તમારો દીવો સાબિત થશે અને તમે તમારા ઘરમાં પણ તેનો ચમત્કાર જોઈ શકશો. જો તમારા ઘરમાં કોઈ રોગી છે, જે બીમાર છે અથવા કોઈનો તાપ ઉતરી રહ્યો નથી, તો આ દીવાને કોઈ પણ વાસણમાં પાણી ભરી તેમાં થોડો સમય રાખો અને હવે આ પાણી દર્દીને પીવડાવો. તેનો તાવ દસથી પંદર મિનિટમાં ઉતરી જશે. તેવી જ રીતે જો તમારા ઘરમાં કોઈની ખરાબ નજર છે અથવા તમારો ધંધો સારો નથી ચાલી રહ્યો, તો તમે પણ દીવો પ્રગટાવી તેને પાણીથી ભરેલા તાંબાના વાસણમાં મૂકો અને આખી રાત રહેવા દો. બીજા દિવસે સવારે તમારા ચહેરા પર પાણીનો છંટકાવ કરો. ઘરે અને તમારી દુકાનમાં આ કરો. આમ કરવાથી તમને સ્પષ્ટ પરિણામ જોવા મળશે, કારણ કે જ્યારે આપણે આપણી પૂજામાં એક જ વસ્તુનો સતત ઉપયોગ કરીએ છીએ ત્યારે તે વસ્તુ શુદ્ધ બને છે અને તે વસ્તુમાં ભગવાનની શક્તિ સમાઈ જાય છે. તો મિત્રો, તમારા મંદિરનો દીવો બદલવાની ભૂલ ક્યારેય ન કરો. મિત્રો, જો તમારા મંદિરનો દીવો તૂટી જાય કે બગડે તો જ તમે તે દીવો બદલી શકો છો, પરંતુ તેમ છતાં તમારે તે દીવો બદલવો જોઈએ નહીં. તેને ફેંકી દેવાને બદલે તેને તમારા ઘરમાં સુરક્ષિત રીતે રાખો, કારણ કે તે ભગવાનની સકારાત્મક ઉર્જાનો ભંડાર છે. હવે અમે તમને એ પણ જણાવી દઈએ કે જો તમારા દીવાની વાટ સંપૂર્ણપણે બળી ન જાય અને તમારા દીવામાં ઘી રહી જાય તો શું થાય છે. સૌથી પહેલા તો એ જુઓ કે જો તમે કોઈ વૃક્ષ કે છોડની પૂજા કરી રહ્યા છો અને પૂજામાં પ્રગટાવવામાં આવેલો દીવો સંપૂર્ણ રીતે બળતો નથી અથવા તેમાં ઘી બાકી રહી ગયું છે, તો તમારા ઘરમાં બીમારીઓ પોતાનું ઘર બનાવી લે છે અને આ રોગ ગમે ત્યારે તમારા પર હુમલો કરી શકે છે. જો તે તમને એકલા ન છોડે તો જ્યારે પણ તમે કોઈ વૃક્ષ કે છોડ અથવા મંદિરની બહાર કોઈ પણ સ્થાનની પૂજા કરો ત્યારે ખાતરી કરો કે વાટ સંપૂર્ણપણે બળી જાય અને તેમાં બચેલું ઘી ન હોવું જોઈએ, કારણ કે તે તમારા સારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારી અસર આપશે. બીજી તરફ જો તમારા ઘરના મંદિરમાં દીવાની વાટ પૂરી રીતે બળતી નથી અને પૂજા કરતી વખતે દીવો વારંવાર ઓલવાઈ જાય છે, તો ચોક્કસપણે તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા છે અને તે તમારી પૂજામાં અવરોધો ઊભી કરવાનું કામ કરે છે.
મિત્રો, જો આપણા ઘરમાં કોઈ અશુભ શક્તિ છે અથવા એવી કોઈ ઉર્જા છે જે તમારા ઘરમાં ભગવાનના આશીર્વાદ અને સકારાત્મક ઉર્જા ઈચ્છતી નથી, તો તેના કારણે તમારી પૂજા સફળ નથી થઈ શકતી. કારણ કે મિત્રો, પર્યાવરણમાં માત્ર એક જ પ્રકારની ઉર્જા અસ્તિત્વમાં હોઈ શકે છે, સકારાત્મક કે નકારાત્મક. દુષ્ટ શક્તિઓ ક્યારેય નથી ઈચ્છતી કે તમારા ઘરમાં દેવી દેવતાઓની કૃપા રહે. જો ભગવાને તમારા ઘર પર પોતાની કૃપા વરસાવી હોય તો તે અશુભ શક્તિઓ અને શક્તિઓનો પ્રભાવ ખતમ થઈ જશે. તેથી આ શક્તિઓ ઈચ્છે છે કે તમારી પૂજામાં અવરોધો આવે. તેમની અસરથી આપણો દીવો વારંવાર બુઝાઈ જતો રહે છે અથવા તો દીવો પૂરેપૂરો બળતો નથી. આ બધાથી બચવા માટે તમારે સાચા મનથી પૂજા કરવી જોઈએ. જ્યારે પણ તમે દીવો પ્રગટાવો ત્યારે ભગવાનને યાદ કરો અને ભગવાનને પ્રાર્થના કરો કે તમારી આસપાસની તમામ નકારાત્મક ઉર્જા તમારાથી દૂર રહે અને ભગવાનની કૃપા તમારા પર બની રહે. તેનાથી બચવા માટે જ્યારે પણ તમે દીવો પ્રગટાવો ત્યારે ગંગાજળથી ગોળ ગોળ બનાવીને તે વર્તુળમાં દીવો લગાવો, કારણ કે મિત્રો, ગંગાજળ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને તેને મહાદેવના આશીર્વાદ પણ પ્રાપ્ત થયા છે. સૌપ્રથમ તો ગંગાજળનો દીવો કરો. ગંગાજળમાં દુષ્ટતા શક્તિ પ્રવેશ કરી શકતી નથી, તેથી જ ગંગાજળ ક્યારે બગડતું નથી અને તમામ પ્રકારની ઉર્જાને સકારાત્મક ઉર્જામાં ફેરવે છે. જો તમે ગંગાજળથી બનેલા ગોળ વર્તુળમાં દીવો રાખો છો તો તે તમારી પૂજામાં કોઈ શક્તિને અડચણ નહીં બનવા દે અને કોઈ તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. નકારાત્મક શક્તિ તમારા દીવાને ઓલવી શકશે નહીં. તમે કોઈ પણ અવરોધ વિના તમારી પૂજા પૂર્ણ કરી શકશો અને દૈવી શક્તિઓ પણ તેમની કૃપા અને આશીર્વાદ તમારા જીવનમાં રાખશે. મિત્રો, ધર્મને લગતો આ આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે, નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે. કારણ કે આ આર્ટિકલ ફક્ત ન્યૂઝના હેતુસર પબ્લિશ કરવામાં આવ્યો છે.
મિત્રો, હું આશા રાખું છું કે તમને આજની માહિતી ખૂબ જ પસંદ આવી હશે અને તમને ગમશે પણ. ભક્તો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને કોમેન્ટમાં લખો જય માતા લક્ષ્મી લખી દો. મિત્રો, આવી રસપ્રદ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડિયો જોવા બદલ આભાર. આપનો દિવસ શુભ રહે.